દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી. ખવડાવવાનું. વાહ માણસો, વાહ. વાત છે. અત્યારે જો સંજયભાઈની દીકરીનો જન્મદિવસ છે એટલા માટે આજે અમે, એટલે હા, માનસુ, happy birthday.
અરે માનસુ બેન, Thank you. એમને આજે તે મોટો દાન ઓલો.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગની અંદર. જો કે બધા મજામાં હશો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ. આજે બ્લોગનું સ્ટાર્ટિંગ ચાલુ ગાડીએ કર્યું. તમને થતું હશે કે આ બહાર જ જાય છે. અમે જઈએ છીએ અત્યારે સંજયભાઈના ઘરે જઈએ છીએ. એમની લાડકવાઈ દીકરી માનસુનો જન્મદિવસ છે. એનું નામ માનસી છે એટલા માટે. તો સરસ મજાનું બ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધું છે ચાલુ ગાડીએ અને પવન આવતો હશે થોડો ઘણો, પણ એડજસ્ટમેન્ટ કરી લેજો. હવે સંજયભાઈના ઘરે જઈને જ મળ્યા. ત્યાં અમારા વાટે જ છે બધા, એટલા માટે કન્ટિન્યુ બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ માડી.
નથી બોલતા.
કા સંગીતાબેન, સંગીતાબેન. હુર્ર.
બોર્નવિટા પી લે.
એને બેનપણી નથી આવ્યું ને એટલે એને થોડુંક આમ રે. હમણાં કાંઈ વાંધો નહીં, હમણાં જોજો. જય શ્રી કૃષ્ણ રંભા ભાભી.
રંભા ભાભી નહીં, રિંકલ.
રિંકલ બેન હવે.
ખાલી પાત્રના નામ ના સુધી જ હોય, ઘરે ન હોય. ઘરે આવીને સંજયભાઈ એમ જ કર્યું, આવીને કે કા રંભા ભાભી આવો, સારું છે ને એમ.
ના ના.
તો અંધાઈને ઈના ઈ નામ હાલે છે.
હાચી વાત છે. અત્યારે જો સંજયભાઈની દીકરીનો જન્મદિવસ છે એટલા માટે આજે અમે, એટલે હા, માનસુ, happy birthday.
અરે માનસુ બેન, Thank you. ચશ્મા પહેર્યા છે ને એટલે.
શિવાની, હેલો.
શિવાની નહીં બોલે મારી.
હે રામ, હે રામ રામ. અજાણ્યું લાગે છે. સારું છે ને બેટા?
નાગ દેવતા આવે તો ભાઈના રૂપે આવ્યા.
હા, પણ હવે તમે દુખડા બુખડા ક્યાં આવ્યા છીએ અમે?
તો એમને આજે તે મોટો દાન ઓલો
અમારે ખમટી દરસેવી કા. હા.
હા, ઓલા સંધ્યાબેન નો એટલે આનું મગજ હલી ગયું, હાવ હાવ ફરી ગયો, કેમેરો ભૂલાઈ ગયો.
કાંઈ વાંધો નહીં. સંગીતાબેન, આમ જો ખરા. બસ એ.
બોલો.
આવું બધું ડેકોરેશન જોઈને એમ થાય કે આપણા બર્થડે વખતે આવું હતું કાંઈ? કાંઈ નહોતું કા રિંકલ બેન?
આય નથી, જો આય નથી.
ચોકલેટ નહીં અને બર્થડે ક્યારે વયો જતો એ ખબર નહોતી રહેતી. હા.
જૂના નથી હો પાછા આપણે.
પેલા નાના
અમિતભાઈ ની ક્યાં ગયા તમા? ઠીક. એને અમિતભાઈ વાળોની વાર છે, હાથ ધોવામાં એને જો વાળું કરવા બે હારે છે. એ અમિતભાઈ ની આ બાજુ ગયા છે અને શિવાની નો બર્થડે હોય એવું લાગે છે. અરે વાહ, એલા લે બોલે છે કાકા કે તો
બોલે છે ન બોલવું એટલે ન બોલે.
સંગીતા પેલી લે તો સંગીતા હું
તમે પહેલે જ કેવા લાગો છો? જવું છે મારે.
ઓલા કાલ મુંગટ
કેક બેક મસ્ત ડેકોરેશન કરી નાખ્યું છે. ના ના, શિવાની ઘડીક દે ને પહેરવા, જો કાઢ નાખી. મને ઘડીક દે પહેરવા. એ હું કેવો લાગુ છે કોમેન્ટ કરજો.
ક્યાં જવું છે? હે, ક્યાં જવું છે?
You happy birthday to you, happy birthday to you dear Manshu, happy birthday. એ ઓછી ખવડાવજો. હા મળી. એ લે, એ ઘડી ખમો.
બી ગઈ ફુગાઈ હેપી બર્થડે ના.
એટલે હા, શિવાની ભાવે છે હો. હા હા.
આવ કેક લાવો ને, શું વાર છે? ઠીક, એવું છે. મને મજા નથી ખાવાની ભાઈ.
આજ હું એકલો છું ભાઈ, હાલ પછી તમે બે જણા કપલમાં આવજો, એમ ન હાલે.
બા આમ લેન ભાઈ, ઓલો આવે, તમો આવે છે. હા.
આવી ગયા અમે. સારા લાગવી છે.
એક નંબર.
ચાલુ કરો vlog.
હાલો રેડી.
હા, થોડું ખરખું એટલે એવું કરીમાં મને માંડ અડધી કલાક ફર્નિચર કરતા છું છે.
તો ગયો જશે.
હું તાપટ મારી હા ને.
<laughs>
હા, બધા મોઢા નો બગાડતા, બર્થડે એનો છે.
માનસુ પકડ. વાહ વાહ વાહ.
એ તમે જણા આવો તો, તમે જણા આવો તો, તમે જણા આવો તો.
હવે નો ખબર.
પડખે બે આવો સંગીતાબેન.
બસ એલા તું જો. અરે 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 અરે, એવું ન કરાય.
હા, લો હો ધમા.
માનસૂન મમ્મીને મજા આવતી હશે.
હા, વાપરી કરવાની છે.
પેલી વાર ખવડાવ્યું.
દીકરી મારી લાડકવાઈ. ના, હંસામાં નથી આવ્યા આજ.
હાલો, let's go.
સંજયભાઈના લાડકવાય દીકરી એવા માનસુબેનનો જન્મદિવસ હોય ને જન્મદિવસ નિમિત્તે આજે આવું સરસ મજાનું સેલિબ્રેશન કર્યું હોય ત્યારે, કારણ કે દીકરી તો બહુ વાલી છે, હે? હો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. Happy birthday Mansu.
વાહ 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 વાહ.
ખવડાવવાનું. વાહ માણસો વાહ. અરે અરે, આને ભૂખ લાગી છે.
એના રોટલા વેચતા કરો ભાઈ.
ઉતાળ રાખજો, સંજયભાઈના મહેમાન આપણી વાટે ભૂખ્યા બંગા ખાય છે.
એ હાથ લુસોમાં.
એમને માડી તમે
માડી નોય હું હાવ
તમારા માડીના શબ્દમાં પ્લીઝ એને આશીર્વાદ આપો. માડીના શબ્દમાં કેરેક્ટરમાં આવી જાવ. હાલો.
આમ રહ્યો તો ખરા, મને કઈ મારી માનસુને ભગવાન 100 વર્ષની કરે અને આગળ વધાવે.
વાહ ભાઈ વાહ.
રીટેક આવ્યો.
હા હા.
રીટેક લઈ લો, રીટેક.
હાલે તો.
જાનીલા, તમે બે જણા ફોટો પડવી લ્યો.
યાર, એકલો છું હું બે જણા. ઊભો લે એમાં બ્લોગ ઊભો.
એમાં કાંઈ વાંધો નથી.
આને ક્યારની ભૂખ લાગી હતી, એ કે ચતુરભાઈ હાલો ને બ્લોગ બંધ કરો ને, હાલો ને ક્યાંક ખાતા હતા ને ત્યારે રિટર્ન પાછું ઘરે જવાનું છે.
ટાણા હાર પૂગી જાય.
વડીલ છો એટલે એટલું સલાહ સૂચક દેતા રહેજો. અમને તો હું હજે સોકર બુદ્ધિ કહેવાય એવી કાનીલા.
હા પાડે છે.
કેટલી લાઈટ થઈ અને કા પ્રવીણભાઈ, તમારા ભાઈબંધને ભૂખ્યા ન રહ્યો.
લાઈન ઉપર.
અને અહીંયા જો જમવાની બધી મસ્ત તૈયારી થઈ ગઈ છે. તમારે શું છે, વાર છે બેજનભાઈ? હાલો હું પીરસાવા લાગુ, હાલો. અરે પણ કાધામાં ભૂખની બારે છે.
ભૂખ તો લાગે ને, 9 વાગ્યા.
હારું અમિતભાઈ, અમે નીકળવી. રામે રામ, ભૂલચૂક માફ કરજો. તમુ હા છે, અહીંયા રજા લેવાની હોય કા?
માફ કરજો, હારા હસવાના ન હસવાના.
ના બાપા ના, મોડું થઈ ગયું છે અને એવું બધું છે થોડુંક, એટલે પ્રવીણભાઈ તમારે
મોડું થઈ ગયું છે. વધારે મજા આવે.
આપણે હાલો.
એ પ્રવીણભાઈ ઠીક એવું હતું. હાલે ધમા ધમા.
આવું શું કરો?
હાલ ને.
હાલ આમ આ બાજુ આમ ન જવા, આમ વ્યા જઈએ.
અમુક માણસો કી ઈર્ષ્યા દેખો, અમુક માણસો કી ઈર્ષ્યા દેખો.
હા, મારો બોસ રહ્યો અહીંયા. હા રહ્યો.
યાર શિવાની, તારે આવું છે ટાટા? હે શિવાની?
શિવાની પ્રવીણભાઈ છોકરાને એમ કે સાહેબ બે ફુગો લઈને.
હારું હાલો વડીલ.
હાલો કાંઈ વાંધો નહીં, હવે નીકળે ધીમે ધીમે. સોડા તો અમે પીધી છે અને અમે હવે રજા લઈ.
હવે તો કેમ છે, કાંઈ કહેવાય નહીં કે મોડું થઈ ગયું છે.
મોડું થઈ ગયું, 10 વાગી ગયા છે. પાછું ઘરે તમારી બેન છે નહીં અને મારા મમ્મી એકલા છે, એટલે ટાઈમ પગી જાય તો વહેલા સારું કહેવાય એમ. ઓલા સંગીતા બેન ને ઓલા બેન ક્યાં ગયા?
ક્યાં વહી જાવ, અમે ભાગી જઈએ, બધા વહી ગયા. પણ મારા
સારું આવજો, ભૂલ ચૂક માફ કરજો.
રાઈડર લઈને જવાનું એટલે.
અને ઇમરજન્સીમાં આવવાનું છું એટલા માટે કાંઈ આમ
ઓફ તો.
ના ના, હવે રહેવા દો, હવે નહીં હાલે.
ખોટી નો હાવ.
ના ના.
નહીં, નહીં, હવે નહીં હાલે.
લે ને.
ના ના, નહીં હાલે, નહીં નહીં.
એક આંગળી લે, એક આંગળી.
નહીં નહીં, એક કોઈ નહીં, એક કોઈ નહીં રહેવા નહીં, નહીં.
દરેક દરેક એક આંગળી.
એટલે બોસ ના બોસ ના
બોસ ના હામ.
નહીં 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 નહીં.
મને આના મને આના હામ દે ને તો હું પી જાઉં હોતર.
ઈ રહેવા દો ને ભાઈ. ભલે આજ રહેવા દો, આજ આપણે રહેવા દો, મને મજા નથી યાર, સમજો ને.
દેવાય નહીં હમ, હમ નો દેવાય. આમ જો એક કુટડા આમ જો એક ખાહે પી જાય ગ્લાસ.
હાલો. એ ભલે.
એ વાત છે, આ મારો બોસ, મારો બોસ.
ભલે વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
હારો હાલો.
લીલવડાથી સીધા અત્યારે આવી આવ્યા છે ઘરે અને થઈ ગયું છે મોડું. અને પછી આવીને સીધો હુઈ જ ગયો, થાકી ગયો હતો ને એટલે પછી મેં કીધું છે ને હવે પથારીમાં હુઈ જઈને પછી બ્લોગનો એન્ડ આપીશું. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.